આજે દહેગામ તાલુકાનો હોદ્દેદાર સન્માન સમારોહ આજે યોજવામાં આવ્યો. તાલુકાના તમામ હોદ્દેદારોનું આજે સન્માન કરવામાં આવ્યું અને તાલુકામાંથી મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહ્યા, સાથે સાથે કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. જિલ્લાની ટીમ, જિલ્લા પ્રમુખ, પૂર્વ જિલ્લા પ્રમુખો, મહામંત્રી, તાલુકા પ્રમુખો બધા હાજર રહીને અહીંયા ખૂબ સારો પ્રોગ્રામ સફળ બનાવ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની ચૂંટણી રણનીતિ બાબતે ઘણી ચર્ચા કરવામાં આવી આજે અને આવતી બે જે પેટા ચૂંટણી દહેગામની અંદર આવી રહી છે, લવાડ અને હાલીસા જિલ્લા પંચાયત સીટ, એ અમે જીતવાના પૂરેપૂરો ટ્રાય કરવાના છીએ અને એ બાબતે ચર્ચા કરવામાં આવી. સાથે ભવિષ્યની અંદર દહેગામ નગરપાલિકા, દહેગામ તાલુકાની ચૂંટણી કેવી રીતે જીતી શકાય, લોકો સુધી કેવી રીતે પહોંચી શકાય, એ બાબતે આજે ચર્ચા કરવામાં આવી.
આવા તો ઘણા બધા કારણો છે, એટલા માટે આપણા તાલુકાની અંદર આપણો પગ હવે બેસાડવાનો છે. મિત્રો, બધા વાત કરતા હતા કે નેતાઓ આયા, નેતાઓ ગયા, આપણું સંગઠન તૂટી ગયું, દહેગામ તાલુકાની અંદર આમ આદમી પાર્ટી ઝીરો થઈ ગઈ. હવે કોઈ મને કહે છે આજના સંગઠન પરથી કે ઝીરો થઈ ગયું લાગે છે ભાઈ? કોઈ આ સાથ અને સહકાર તમારો હશે ને તો આપણો ધારાસભ્ય જ નહીં, આપણા તાલુકા પંચાયત, આપણી જિલ્લા પંચાયત, આપણી નગરપાલિકા આપણો બનાવવા જઈ રહ્યા છે આગળના સમયમાં. એટલા માટે તમારે ને મારે આજે ઘરે ઘરે જઈને એક યોદ્ધા બનીને, એક સૈનિક બનીને આપણે હવે કામ કરવાનું છે. અહીંયા આજે કોઈ ભાષણબાજી ચાલી નથી. આજે ફક્ત અને ફક્ત આપણે ઘણા બધા દિવસો પછી, ચૂંટણીના સમય પછી જ્યારે આપણે મળતા હોઈએ, અમારું થોડી લાગણી હોય તમારી જોડે, પણ સમયના અભાવે તમારા સુધી પહોંચી ના શક્યા હોય. સન્માન સમારોહમાં આપણા કાર્યકર્તાઓનો એટલા માટે જ રાખ્યો છે કે તમે એને જોડે બેસીને વાત કરી શકીએ, આગળના સંગઠનની રણનીતિ બનાવી શકીએ. અને આપણા દહેગામ તાલુકાની અંદર બે પેટા ચૂંટણી આવી રહી છે, એક લવાડ અને બીજી હાલીસા. તો કેવી રીતે આ બે સીટો આપણે કાઢી શકીએ અને આપણા તાલુકાની અંદર આમ આદમી પાર્ટીનું અસ્તિત્વ, તમારું ને મારું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આપણે આ લડત અપનાવવાની છે. બધા જાણતા હશે કે આમ આદમી પાર્ટી ઝીરો થઈ ગઈ છે, Gujarat ની અંદર પરિણામ નથી મળ્યું, દિલ્હીની અંદર પરિણામ આપણને લોકસભામાં નથી મળ્યું, પંજાબની અંદર લોકસભાની અંદર થોડું ઉલટું પરિણામ મળ્યું, પણ આપણે દહેગામની અંદર આમ આદમી પાર્ટીનું પરિવર્તન લાવવાનું છે ને આપણને અહીંયા પરિવર્તન અને પરિણામ મેળવવાનું છે, એ હાકલ લઈને આપણે સુધી અહીં પહોંચ્યા છીએ. મિત્રો, વાત કરવામાં આવે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે તમે સંકળાયેલા છો, આમ આદમી પાર્ટીથી બધા જાણો જ છો, તમે મને ઓળખો છો, આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એમને પણ ઓળખો છો. બધાની વચ્ચે એક જ તમને અહીંયા જોવા મળતું હશે, બીજા પાર્ટીઓને આપણી પાર્ટીમાં ફાયદો શું? તો અહીંયા લડવૈયા પેદા થયેલા છે. કેવા લડવૈયા? તમે જાણો છો ને હું જાણું છું કે આ જે સરકારની સામે જે પડ્યું હોય ને એ ક્યારે બચતું નથી. આપણા પાર્ટીના નેતાઓ પણ આપણી પાર્ટી છોડીને જતા રહ્યા છે. હમણાં જની વાત કરું છતાંય જો એ ટકી રહેવું ને, પેલા તો ધન્યવાદ છે, તાલીઓનો ગડગડાટ થઈ જવો જોઈએ કે આ બધા ટકી રહ્યા છે આવી સ્થિતિમાં.
કેવી રીતે આપણે આગળ તાલુકાનું સંગઠન મજબૂત કરીએ એની રણનીતિ પણ આપણા ઘણા બધા હોદ્દેદારો છે એની વચ્ચે આપણે સંકલન કરીને કરીશું. આગળની ટ્રાય નહીં પણ આપણે જીતીએ ને એ રીતે જ આપણા સંગઠનનું કામ કરવાનું છે. બોલો, તમે બધા તૈયાર છો? બધા તૈયાર છો?
હા, તૈયાર તૈયાર.
તાલુકાની ચૂંટણી નથી એવું ના સમજતા, એ જ આપણી ધારાસભ્યની ચૂંટણી છે એવી સમજીને આ બે સીટો આપણે ગમે તે કરીને નીકાળવાની છે.
પોતાની
ચલો, બધા તૈયાર છો? તમે સાથ આપવા તૈયાર છો?
તૈયાર તૈયાર.
અમે તમારી વચ્ચે કદાચ એક ચહેરો બનીને આવીએ, કદાચ એક કામ લઈને આવીએ, પણ neta તો એ તમે જાતે બનવાનું છે, તમારે નક્કી કરવાનું છે કે આપણે હવે શું. આમ તો ઘણું બધું બોલવાનું મન થતું હોય કે ઘણું બધું મન એવું એ થાય કે લાવો આપણે ભાષણબાજી કરીએ. ચૂંટણીમાં ઘણી બધી કરી, ક્યાંક બહાર જિલ્લામાં જઈએ તો ઘણી બધી કરીએ, પણ તમારા વચ્ચે તો કોઈ ભાષણબાજી હોય નહીં. અહીં ફક્ત ને ફક્ત તમારી વાતો મારે જાણવાની હોય, મારી વાતો તમારા જાણવાની હોય. આપ સૌ ભેગા મળીને કેવી રીતે આપણા તાલુકાને મજબૂત કરી શકાય તો એક બે ત્રણ વાતો મારે સંગઠનની આ કરવી છે. તો આગળનો વ્યૂહરચના એવું છે આપણા તાલુકાની અંદર કે દરેક ગામની અંદર આપણા 10-10 માણસોની એક સમિતિ હોય. કેવી હોય? 10-10 માણસોની એક સમિતિ હોય. સમિતિને હેન્ડલ કરતો એક વ્યક્તિ જેને આપણા પ્રમુખ આપીશું, જે ગામ પ્રમુખ હોય. આવા વોર્ડની અંદર પણ આપણું વોર્ડની અંદર ઘણા બધા ઇકબાલભાઈ ક્યાં ગયા? ઇકબાલભાઈનો ખૂબ ખૂબ આભાર કે ઇકબાલભાઈ ઘણા બધા વ્યક્તિને લઈને આજે અહીંયા પહોંચ્યા છીએ. તો પહેલા ઇકબાલભાઈ માટે તાલીઓનો ગડગડાટ થવો જોઈએ. બીજી લવાડ સીટ ઉપરથી લાલસી માટે તાલીઓનો ગડગડાટ થવો જોઈએ કે લાલસીએ ખૂબ સારું કામ કર્યું છે. ખાલીસાની સીટ ઉપરથી પણ બધા અહીંયા મિત્રો આવ્યા છે. તો આપણે વાત એ જ હતી કે ગામડે ગામડે જઈને આપણું સંગઠન મજબૂત કરીશું. શહેરની અંદર આપણા સાથે હોય ત્યારે તમે ઉમેદવાર બની શકો. તે ઉમેદવાર જેને જેને બનવું હશે, જેને ચૂંટણી લડવી હશે, એ દરેક મિત્રોએ અત્યારથી પોતાના ગામની અંદર લાગી જવું પડશે. જ્યાં સુધી તમારું ગામ, જ્યાં સુધી તમારું વોર્ડ મજબૂત નહીં હોય ત્યાં સુધી તમે ક્યારે આજે નથી જીતવાના, કાલે નથી જીતવાના. એટલા માટે અત્યારથી તમને અહીંયા નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારું ગામ, તમારું મોહલ્લો, તમારો વોર્ડ તમે ત્યાંથી મજબૂત કરો. 100% આપણા ભવિષ્યની અંદર આમ આદમી પાર્ટીની સરકાર આપણા તાલુકા લેવલે તો બનાવવાની છે, બનાવવાની છે ને બનાવવી છે.